બારડોલીના સ્વરાજ આશ્રમના મેદાન ઉપર આવેલ મેળાના બનેલી ઘટનાના મામલે બારડોલી પોલીસે સ્થળ તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે મેળામાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. મેળામાં એક રાઇડમાં બેસેલા લોકો રાઇડ જલ્દી ચાલુ ન કરાતા રાઇડમાંથી ઉતરી રહ્યા હતા. લોકોને ઉતરતા જોઈને રાઇડના ઓપરેટરે ઉતાવળ કરી રાઇડ ચાલુ કરી. એક મહિલા બાળક સાથે ઉતરી રહી હતી. આ દરમિયાન રાઇડ ચાલુ થતા બંને ઘસડાયા અને પડ્યા. મહિલાને પગના ભાગે ઈજાઓ થતા મેળામાં હાજર લોકો એકત્ર થયા. લોકોએ મેળાના સંચાલકોનો ઉધરો લઈ અને ભારે હોબાળો મચાવ્યો. મહત્વનું છે કે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે અને સૌ કોઈ અત્યારે મેળાની મજા મારી રહ્યા છે, બહાર ફરવા જઈ રહ્યા છે, ત્યારે મેળામાં રાઇડ્સમાં બેસવા માટે સૌ કોઈ આતુર હોય છે. જ્યારે મેળામાં રાઇડ પર બેઠવા માટે ઘણી સમયથી ચાલુ કરવામાં ન આવતા રાઇડ ઉપર બેઠેલા લોકો જે છે તે કંટાળી અને ઉતરવા જઈ રહ્યા હતા, ત્યારે આ બનાવ બન્યો હતો, જેની તપાસ થઈ રહી હતી. પોલીસે તપાસ દરમિયાન જોયું કે ફાયર સેફ્ટીનો પણ અભાવ હતો. આ સાથે જ જે મેળાના સંચાલક હતા તેની પર પૂછપરછ કરી તપાસ હાથ ધરી છે અને તેનો પણ હોબાળો થતા તેની પર તપાસ હાથ ધરાઈ છે.
ગઈકાલે જે અત્યારે સ્વરાજ આશ્રમના મેદાનમાં આનંદ મેળો ચાલી રહ્યો છે, એમાં એક બેન બાળક લઈને બ્રેક ડાન્સ કહેવાય છે, જે 8 ફૂટની હાઈટનું હોય છે અને એમાં બાળકોને બેસાડતા હોય છે અને બાળક લઈને બેઠેલા અને ઉતરવા જતાં એમનો પગ મચકોડાઈ ગયેલો અને તે બાબતે અમે તપાસ પણ કરેલી. એ ગુજરાત મનોરંજન કર અધિનિયમ 1977 મુજબ એમાં giant wheel, નાવડી, break dance, dragon train, bouncy, mini train, caterpillar એ બાળકોના અલગ અલગ રાઇડ્સની આવે છે મનોરંજન માટેના, અને એમાં અત્રેથી પરમિશન આપવામાં આવતી હોય છે કે ભાઈ બાળકોના મનોરંજન માટે એ થાય છે. અને પછી તપાસ કરતા માલુમ પડ્યું કે ભાઈ એ બેનને પગની મોચ આવેલી છે, અત્યારે એમને સારું છે, કોઈ દવાખાને દાખલ થયા કે એવું નથી અને ઇલેક્ટ્રિક ખામીના કારણે કંઈ થયું હોય એવું પણ નથી. તેમ છતાંય પણ આગળની તપાસ હજી ચાલુમાં છે અને પીઆઈ પોતે તપાસ કરી રહ્યા છે. આગળ કંઈ.